ધોરાજીના તોરણિયામાં કેમિકલ માફિયાઓને સરકાર ખુલ્લો ટેકો આપી રહી છે. કેમિકલયુક્ત પાણી દરિયામાં છોડવાનો પ્રોજેક્ટ હાથ ધર્યો છે. પાઇપલાઇન મારફતે દૂષિત પાણી દરિયામાં ઠાલવવા માટે ખેડૂતોના ખેતરોમાં પાઇપલાઇન ગોઠવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેનો ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો છે. જુઓ કેમિકલ માફિયાઓના ટેકેદાર સરકાર સામે ખેડૂતોની લાલ આંખનો આ અહેવાલ.
ધોરાજીમાં કેમિકલ માફિયાઓ બેફામ, સરકારનો કેમિકલ માફિયાઓને ખુલ્લો ટેકો. તોરણિયા ખેડૂતોનો તંત્રના મળતિયાઓ સામે રોષ. દરિયામાં દૂષિત પાણી ઠાલવવાનો ઉગ્ર વિરોધ. સરકાર નદીઓ તો પ્રદૂષિત કરી, હવે દરિયો પણ કરશો? ધોરાજીમાં કેમિકલ ઉદ્યોગો ફૂલે ફાલે છે. ડાઈંગ ઉદ્યોગના કેમિકલયુક્ત પાણીએ ઉબેર ડેમના માધ્યમથી નદીઓ તો પ્રદૂષિત કરી જ છે, પણ હવે આ દૂષિત પાણી દરિયામાં ઠાલવવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. સરકારના કેમિકલ માફિયાઓ સામે કાર્યવાહી કરવાને બદલે ખુલ્લો ટેકો આપી રહી છે. એક બાજુ ખેડૂતોના હિતની વાત કરે છે, જ્યારે બીજી બાજુ ખેડૂતોના પેટ ઉપર પાટું મારી રહી છે.
નુકસાન એટલે મગફળી આવડા છોડવા મગફળીના થવા જોઈએ બદલે આટલી થાય છે. તો આમાં અમારે કેવડી નુકસાની આવે એ પેલા બતાવો તમે, કે આટલો છોડવો થતો હોય એમાંથી આટલો છોડવો થાય તો અમે શું કરીએ એમાંથી? એમાં અમને કેટલા દોડવા મળે? અમારા માણસો, અમારે ઢોર, અમારે બધું છે, અમારે કેમ નિભાવ આમાંથી કરવો?
ખેતી ઉપર જ અમારે.
ઘઉં ઘઉં આજથી દસ વર્ષ પહેલા ઘઉં મારી કમરે પહોંચતા હતા. દસ વર્ષમાં આટલું નુકસાન આવતા મારા ગોઠણે ઘઉં આવે છે, તો એની આવક આ જો સરકાર દેખતી હોય ને તો એને ખબર પડે ને કે આ વસ્તુ આટલી થાય છે.
નથી બગાડી નાખ્યું.
ઉબેણમાં જો કદાચ સરકારે એવડા દ્વારકાના દરિયામાં પુલ કર્યું હોય ને તો ઉબેણ નદીની અંદરથી લાઈન નીકળી શકે છે.
તમે વાંધા અરજી કરી હતી?
હા, અમારી વાંધા અરજી આજે ત્રણ મહિના થયા છે કે આ વસ્તુ અમારી પાસે આ અમારા ખેતરમાં ન આવવી જોઈએ.
અહીંયા બીજું ત્રીજું ખેતર મારું આવે છે, બરાબર. ભાણાનો બાજરો કે બાજરો વાટ નાખ્યો અને બાપનો બાજરો વાટ નાખે, પછી આ લાઈન જાય એમાં. આ કાલ હટશે તો આજે મોબાઈલમાં પાણી જાય એમ ખેતરમાં બધાને પાણી જાય, તેથી શું કરું ખેડૂત? હે, આ ભૂંગળા તો કઈ જિંદગી ભર હાલવા નથી, હળી જ જવાના બધા.
કેમિકલ યુક્ત પાણી નદીઓ પ્રદૂષિત કરી છે તો ખેતીના પાકને તો નષ્ટ કરી જ શકે છે. પોરબંદર દરિયામાં દૂષિત પાણી ઠાલવવા માટે સરકારે મસમોટા સાધનો લઈને પાઇપલાઇન ગોઠવવાની કામગીરી હાથ ધરી છે. ખેડૂતોના ખેતરમાં પાઇપલાઇન ગોઠવાય એ પહેલા ખેડૂતો લાલ ધૂમ થયા છે. ત્રણ મહિનાથી વાંધા અરજી કર્યા બાદ પણ તંત્રના પેટનું પાણી હલ્યું નહીં. છેવટે આ ખેડૂતો પોતે જ પોતાના રક્ષક બન્યા છે.
અમારો આ પાઇપલાઇન, આ લોકો પાઇપલાઇન અમારા ખેતરોમાં નાલી ગાળી નાખવાના છે. આ અમારા ખેતરોમાં પાઇપલાઇન નાખે, બાજુમાં કેમિકલનું પાણી નીકળે, એટલે અમારે તો આ ભૂખ ભેરા થઈ જાવ ને અમારા છોકરાની આજીવિકા અમારે કેમ ચલાવવાની? આજ સુધી અમે આ ઘણી રજૂઆત કરી. અમે પંદર વર્ષ થયા, અમે વીસ વર્ષ થયા, અમારું ખેતીનું ધિરાણ નથી ભરી શક્યા. અમારી પાસે દસ દસ લાખના ખેતીના ધિરાણ છે. અમે એના ચાલીસ ચાલીસ હજાર વર્ષે વ્યાજ ભરી છે. અમારે વ્યાજના પૈસા ખેતીની અંદર નથી થતા, તો અમારે અમારો નિભાવો કઈ રીતે કરવો?
વર્ષોથી આ ઉબેણમાં આ પાણી આવે છે કેમિકલ્સનું, ભાટગામ બાવા પીપળિયાનું ફિલ્ટરનું. હવે ત્યાં ફિલ્ટર થતું જ નથી.
સીધું જ કાઢી લે.
જે આજ વર્ષોથી આ ઉદ્યોગ હાલે છે, મને તો એવું લાગે છે કે આમાં ભાઈ રાજકારણી માણસો રોટલા શેકે, એને નથી ખબર પડતી અધિકારીને કે આ નથી હાલતું જ ન હકાય એમ, ખેડૂતને નુકસાન જ થાય છે. રાજકારણીને કહું છું મીડિયમના મીડિયાના માધ્યમથી અને અધિકારીને કહું છું કે આ તમને નથી દેખાતું ભાઈ ઉબેણનું પાણી? વિરોધ કરવામાં આવે અમારી તો આમ અંદરથી આતેડી બહુ ઓલી થાય છે ભાઈ, દુભાઈ છે
લાખો ખેડૂત લાખો ખેડૂત બરબાદ થઈ ગયા.
કે આ દેખે જ છે ખેડૂત, રાજકારણી માણસો, મોટા અધિકારીઓ જે આ પ્રદૂષણના હોય કે એને નથી દેખાતું આ પાણી.
કેમિકલયુક્ત પાણી દરિયામાં છોડવાનો માત્ર ખેડૂતો જ વિરોધ નથી કરી રહ્યા, પોરબંદરના માછીમારોએ પણ વિરોધ કર્યો છે. ખેડૂતો તો પાયમાલ થશે જ, સાથે સાથે પોરબંદર દરિયામાં દૂષિત પાણી ઠલવાતા માછીમારીના વેપારને પણ મોટો ફટકો પડશે. ખેડૂતો અને માછીમારોના ઉગ્ર વિરોધ પ્રદર્શન બાદ સરકારના ઉચ્ચ અધિકારીઓ જાગશે કે પછી આમ જ બરબાદી થશે તે જોવું રહ્યું. અમિત ઠાકર, બી ઇન્ડિયા, જુનાગઢ, ધોરાજી.